બનાસકાંઠા જિલ્લામાં આજે સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. દાંતીવાડા અને ધાનેરા સહિતના વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ અને વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે, જે શિયાળુ પાક માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા, ધાનેરા અને આસપાસના અન્ય વિસ્તારોમાં સાંજના સમયે વાતાવરણમાં એકાએક મોટો ફેરફાર જોવા મળ્યો હતો. સૂર્ય આથમતા પહેલા જ આકાશમાં ગાઢ ધુમ્મસ છવાયું હતું અને વાતાવરણ વાદળછાયું બની ગયું હતું. હવામાનના અણધાર્યા પલટાથી ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, કારણ કે શિયાળુ પાક માટે આ પ્રકારનું ભેજવાળું અને ધુમ્મસભર્યું વાતાવરણ રોગ અને જીવાત માટે અનુકૂળ બની રહે છે. હાલમાં ખેતરોમાં ઉભેલા મુખ્ય પાકો જેવા કે બટાકા, એરંડા અને રાયડામાં રોગ આવવાની શક્યતાઓ વધી ગઈ છે. ખાસ કરીને બટાકાના પાકમાં ચરમી, એરંડાના પાકમાં કાતરવા અને રાયડાના પાકમાં મેલોમોશી નામના રોગો અને જીવાતનો ઉપદ્રવ થવાની ખેડૂતોને ભીતિ સવાઈ રહી છે. એક તરફ ખેડૂતો સારી ઉપજની આશા રાખી રહ્યા છે, ત્યારે અચાનક આવેલો આ પલટો તેમને નુકસાન વેઠવાનો વારો લાવે તેવી સ્થિતિ સર્જાય છે. ખેડૂતો હવે કૃષિ વૈજ્ઞાનિકોની સલાહ મુજબ તાત્કાલિક પગલાં લેવા માટે વિચારી રહ્યા છે.